આજરોજ ભુજ ખાતે ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા નાની નાની બાલિકાઓ માટે, એટલે કે આઠ મહિનાથી કરીને આઠ વર્ષની બાલિકાઓ માટે એક નવદુર્ગા સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું. આ નવદુર્ગા સ્પર્ધા એટલે કે માતાજીના અલગ અલગ સ્વરૂપો લઈ અને આ નાની નાની બાલિકાઓ એક સ્પર્ધાનું આયોજન થયું. એ સ્પર્ધાની અંદર અલગ અલગ વિભાગની અંદર, દાખલા તરીકે એકથી બે વર્ષની બાલિકાઓ, બેથી ચાર વર્ષની બાલિકાઓ અને ચારથી આઠ વર્ષની બાલિકાઓ, એમ ત્રણ કેટેગરીમાં એમને આપણે પ્રોત્સાહક ઇનામો પણ આપ્યા. દરેક બાલિકાઓ માતાજીના અલગ અલગ સ્વરૂપ લઈને જ્યારે આજે આપણે દર્શન કરવાનો મોકો મળ્યો તો લાગ્યું કે ભારતીય સંસ્કૃતિને એક જીવંત કરવા માટેનો આપણો આ પ્રયત્ન હતો. ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આ નવદુર્ગા સ્પર્ધાનું આયોજન જે છે એ દર વર્ષે આપણે કરવાનું એક સંકલ્પ આજે લીધેલો છે. અને આવનારા સમયની અંદર જ્યારે નવરાત્રિનો તહેવાર આવી રહ્યો છે, મા જગદંબા, મા અંબાના આરાધ્યા કરવા માટેનો આપણો અવસર આવી રહ્યો છે, ત્યારે આ બાલિકાઓના દર્શન થયા એ આપણે સૌ ધન્ય થયા. અને આવનારા સમયની અંદર આપણે નવરાત્રિનું પણ સરસ સરસ મજાનું ભુજ ખાતે આયોજન કરશું બ્રહ્મ સમાજ દ્વારા, એવી આપણે આપણે ખાતરી આપીએ છીએ.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.